ગુજરાતનો banaskantha જિલ્લો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. હાલમાં જિલ્લામાં વધુ એક એવી ઘટના બની છે જેના કારણે વિવાદ સર્જાઈ શકે છે. Bhabharમાં નગરપાલિકાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કાર્યક્રમમાં જિલ્લા ભાજપના સિનિયર મહિલા નેતા Naukaben Prajapatiએ એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Bhabhar તાલુકામાં નગરપાલિકા દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં banaskantha ભાજપના સિનિયર મહિલા નેતા naukaben Prajapati પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન તેમણે જાહેર મંચ પરથી anamat વ્યવસ્થાની સરખામણી માથાના દુખાવા સાથે કરી હતી. તેમણે કહ્યું હતું કે anamat માથાના દુખાવા સમાન છે. વોટ બેંક માટે અનામતનો ઉપયોગ થાય છે. વોટ બેંકને સાચવવા માટે anamat આજે પણ દૂર થઈ શકતું નથી. સાંભળો તેમણે શું કહ્યું.
કે રાજકારણના આધારે, ક્યાંને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે anamat એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે કે ભારતની દેશની જે પ્રોપર્ટી જે છે, જેની મિલકત છે, એ આપણી છે મિત્રો. એનું જતન કરવાની ફરજ આપણી છે. માત્ર એક 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી એનો ઉત્સવ ઉજવવાથી એ રાષ્ટ્રભક્તિ કહેવાતી નથી, પરંતુ આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક દેશરાજ આપણે હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ મુસ્લિમ દેશોને હંફાવી રહ્યું છે. કારણ એ જ કે દેશની અંદર રહેલા નાગરિકોની અંદર એમનામાં ભારોભાર રાષ્ટ્રદાહ છે મિત્રો.
જાહેર મંચ પરથી ભાજપના પ્રદેશ મંત્રી અને વરિષ્ઠ મહિલા નેતા દ્વારા આવા પ્રકારનું નિવેદન અનેક સવાલો ઊભા કરે છે. એક તરફ જ્યાં ભાજપ અનામતનું સમર્થન કરે છે, ત્યારે બીજી તરફ પાર્ટીના મહિલા નેતા naukaben Prajapati અનામતનો વિરોધ કરી રહ્યા છે. ભાજપના મહિલા નેતાનું આ નિવેદન પાર્ટી માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. ત્યારે હવે આ ઘટના બાદ Banaskanthaમાં ફરી એકવાર રાજકીય માહોલ ગરમાય તેવા એંધાણ છે. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.